સાવધાન, સાવધાન, સાવધાન! ગુજરાત રાજ્ય તરફ ફરી એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી તોફાની પવનો સાથે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને કવર કરીને દ્વારકા સુધી છે એ આગળ વધી રહ્યું છે. જૂનાગઢ, દ્વારકા અને જામનગરના વિસ્તારોને અત્યારે છે એ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને એની સાથે જ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આજે અને આવતી 73 કલાક એટલે કે મિત્રો આવનારા 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો મિત્રો, એની માહિતી મેળવવી એ પહેલાં તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે એ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવીને આગળ વધી રહી છે. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ અને ગુજરાત રાજ્યના જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ રેડ એલર્ટને લઈને એક જાહેરાત કરવામાં આવી છે. એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે જેમાં આગામી 72 કલાક સુધી છે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારો, ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારો, ભાવનગરથી લઈને દ્વારકા સુધીના વિસ્તારોમાં ભારેથી ભારે, અતિ ભારે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા જઈ રહ્યો છે અને આ પવનની સાથે જ ધોધમાર વરસાદ પડશે અને બંને સાઈડની નદીઓ હોય જે છે એ બે કાંઠે થઈ અને આગળ વધતી જોવા મળી શકે છે. કારણ કે મિત્રો, જે આગાહી કરવામાં આવી છે એ સિઝનના વરસાદ બાદની આગાહી કરવામાં આવી રહી છે, એટલે કે સપ્ટેમ્બર મહિના સુધી પણ ગુજરાત રાજ્યમાંથી ચોમાસું છે એ વિદાય નહીં લે. ખાસ કરીને તમને જણાવી દઉં કે જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એ રેડ એલર્ટ અને ત્યારબાદ જે સ્ટ્રક્ટ છે એ આ ધીમે ધીમે આગળ વધી અને કચ્છ બાજુ છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેમાં ગાંધીધામ, નલિયા, ખાવડ આ વિસ્તારોને છે એ અસર કરશે અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં છે એ ગુજરાત રાજ્યનો વરસાદ છે એ વરસતો જોવા મળી શકે છે. તો મિત્રો, એની સાથે જ જો તમને સ્ટ્રક્ટ અને સિસ્ટમો દ્વારા અનુમાન લગાવી અને જણાવવામાં આવે તો ગુજરાત રાજ્યમાં આગામી 72 કલાક છે એ સાર્વત્રિક વરસાદ કરતાં પણ ઘણો સારો અને ખૂબ જ પ્રબળ વરસાદ પડતો જોવા મળી શકે છે. હવે મિત્રો, અહીંયા તમે જે એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો, જે બ્લુ કલરના એરિયા દર્શાવવામાં આવ્યો છે, આ તમામે તમામ એરિયામાં ઇલાકામાં છે એ વરસાદ છે એ શરૂ છે અથવા તો આવનારા 24 કલાકમાં આ વિસ્તારમાં વરસાદ છે એ ધોધમાર ખાબકવાનો છે. તો એમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે અને આ તમામે તમામ સમાવેશ છે એ એક એપ્લિકેશનના માધ્યમથી અને હવામાન વિભાગ ખાતા દ્વારા છે એ જે જાહેરાત કરવામાં આવી છે, જે સૂચના આપવામાં આવી છે એના ભાગરૂપે છે દર્શાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, એની સાથે જ ગુજરાત રાજ્યના દ્વારકા, જામનગર, પોરબંદર તેમજ રાજકોટ આ વિસ્તારોમાં ધોધમારથી લઈને અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો મિત્રો, હાલ મંગળવાર સવાર સુધીમાં મેઘરાજા રોકાયા નથી અને અમદાવાદ, રાજકોટ સહિત 28 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, એની સાથે જ આજના દિવસમાં તે ગુજરાત માટે ભારે છે અને આજે અને કાલે એટલે કે 28 ઓગસ્ટના સવારે 8:30 વાગ્યા સુધીમાં રાજ્યભરના મોટાભાગના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી એટલે કે રેડ એલર્ટ છે એ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સ્ટ્રોક દર્શાવવામાં આવી રહ્યો છે એ વેધર એનાલિસિસ દ્વારા પણ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય ઉપર છે વાદળોનો ઘેરાવો કેટલો દ્રઢ બનતો જાય છે. અને મધ્ય ભારતની વાત કરીએ તો મધ્ય ભારતથી પણ જે વરસાદી સિસ્ટમ છે એ આગળ વધીને ગુજરાત રાજ્ય તરફ આવી રહી છે અને ઉત્તર ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ છે એ વરસવાનો શરૂ થઈ ગયો છે. તો નવસારી બાંગ્લાદેશની જે વરસાદની સિસ્ટમ છે એ અને નવસારીના લોકોને જે વરસાદ નડ્યો છે એ નડ્યો વરસાદ છે એ હવે ભૂકા કાઢશે, કારણ કે બંને કાંઠે નદી થઈ છે, નદી ગાંડા ટૂર થઈ છે, ઘોડાપૂર પણ નદીઓમાં આવી ચૂક્યું છે. મિત્રો, બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર વેલમાર્ક સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને અરબી સમુદ્રમાં પણ જે વાતાવરણમાં છે એ ફેરફાર જોવા મળી શકે છે. તો ગુજરાતમાં મેઘરાજા ફરી ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, ત્યારે આજનો દિવસ એટલે કે 28 ઓગસ્ટ, 27 ઓગસ્ટ અને 29 ઓગસ્ટ આ 3 દિવસ માટે છે એ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો હવામાન વિભાગે પણ આપેલા વેધર મેપ પ્રમાણે માત્ર 4 જિલ્લામાં જ ઓરેન્જ એલર્ટ છે અને અન્ય તમામે તમામ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યંત ભારે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. આમ જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, માત્ર 4 ઇલાકાને બાદ કરતા. તો મિત્રો, આ તમામે તમામ વિસ્તારમાં શાળાઓમાં પણ રજા રાખી દેવામાં આવી છે. હવામાન વિભાગે જાહેર કરેલા મેપ પ્રમાણે ગુજરાત રિજનના બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, તાપી, સુરત, નર્મદા, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી વિસ્તાર તેમજ સૌરાષ્ટ્ર કચ્છના અમરેલી, ભાવનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જૂનાગઢ, દ્વારકા, બોટાદ અને કચ્છમાં પણ રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામે તમામ વિસ્તારમાં આવતીકાલે મંગળવાર સવાર સુધીમાં, એટલે કે આજ સવારે અને આવતીકાલ બુધવારે પણ આખા દિવસ છે એ અત્યંત ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો આ સાથે જ ગુજરાત રિજનના પાટણ, મહેસાણા, ગાંધીનગર તથા સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં એટલે કે પોરબંદર, ગીર સોમનાથ અને દીવના જિલ્લાઓમાં પણ આ અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ જિલ્લાઓમાં આવતીકાલ સવાર સુધીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે છે એ વરસાદ પડ્યો છે. તો હવામાન વિભાગ પાસેથી પણ મળતી માહિતી પ્રમાણે રવિવારે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં મેઘરાજાએ તોફાન બેટિંગ કરી હતી. સોમવારે પણ સારો વરસાદ પડ્યો હતો. આઠમના દિવસે અને આજે મંગળવારના દિવસે પણ વરસાદની છે એ તોફાની બેટિંગ ચાલુ છે. 113 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો 18 તાલુકાઓમાં છે 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. નવસારીના ખરેગામમાં પણ 14.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો ડાંગના આહવામાં પણ 10 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
કલાક માટે હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક માટે ભારેથી અતિ ભારે સંકટ ટોળાઈ રહ્યું છે. તો મિત્રો, તમારા હાથમાં જો મોબાઈલ ફોન હોય તો ચાર્જિંગ કરી રાખજો, કારણ કે ગુજરાત રાજ્ય તરફ જે વાવાઝોડું આગળ વધી રહ્યું છે એ વાવાઝોડાના ભાગરૂપે હવે તમારા ઘરની પણ લાઇટ જવાની શક્યતાઓ રહેલી છે. તો તમારા મોબાઈલમાં ચાર્જિંગ કરી રાખજો અને આ વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને તમને પણ એ અંગેના સમાચાર મળી જાય, અપડેટ મળી જાય કે આગામી 24 કલાક અને 3 દિવસ માટે ગુજરાત રાજ્યમાં જે આગાહી કરવામાં આવી છે, જેમાં કયા કયા વિસ્તારોમાં અતિ ભારે નુકસાન થવા જઈ રહ્યું છે અને કાંકરાની જેમ વરસાદના પાણીની પણ છે એ છાંટાની પણ છે એ રમઝટ બોલી શકે છે. તો જેમ કાંકરા વાગે છે એમ વરસાદનું પાણી પણ હવે તમને વાગતું થશે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે બંગાળની ખાડીમાં અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે અને ગુજરાત રાજ્યને ધમરોળશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દરિયાઈ વિસ્તારના જે ભાગો છે આ તમામે તમામ ભાગોમાં આગામી 3 દિવસ સુધી સારા વરસાદની આગાહી એક આપવામાં આવી છે. અને એની સાથે જ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે એ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ રહી છે, જે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ અને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને હવે ધમરોળશે. તો જે આજે રાત્રિના વિસ્તારમાં જો વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને કાલ સવારે પણ સારા વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને અમદાવાદ લાગુ વિસ્તાર, સુરેન્દ્રનગર, વિરમગામ, ધોળકા અને ખંભાતના વિસ્તારોમાં, તો બોટાદ, ભાવનગર, અલંગ, ઉના, મહુવા આ વિસ્તારોમાં પણ સારા વરસાદની આગાહી છે એ આપવામાં આવી છે. આપણે ચાર્ટમાં જે દર્શાવવામાં આવ્યું છે એ પ્રમાણે પણ એક અપડેટ મેળવશું. એની પહેલાં તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન લો પ્રેશરમાં સર્જાવા જઈ રહ્યું છે અને એનો ઘેરાવો છે એ સીધો ગુજરાત રાજ્ય તરફ છે એ કનેક્ટ થઈ રહ્યો છે. તો ડીપ ડિપ્રેશન જે લો પ્રેશર સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે એ જ્યારે પણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે એટલે ભારત દેશના મધ્ય ભાગમાંથી આગળ વધીને ગુજરાત રાજ્ય તરફ છે એ અસર કરશે. તો મિત્રો, આ વેલમાર્ક સિસ્ટમ છે જ્યારે પણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે એટલે બંગાળાની ખાડીમાંથી છે એ સંક્રમણ થઈ અને આગળ વધશે. ધીમી ધારે છે એ વરસાદ પણ વરસવાનું શરૂ થશે અને પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે મોટા ભાગના વિસ્તારોમાં છે એ વરસાદ આગળ વધી રહ્યો જોવા મળી રહ્યો છે. તો દિવસ દરમિયાન છે એ વરસાદની અસર ઓછી દર્શાવવામાં આવી રહી છે અને રાત્રિ દરમિયાન છે એ ધોધમાર વરસાદ પડે તેવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. ભારે પવનની ગતિ પણ દર્શાવવામાં આવી છે અને ભારે પવનની સાથે સાથ જે દ્વારકા, જામનગર, જુનાગઢ, સલાયા તેમજ ભાણવડ, પોરબંદરના વિસ્તારો છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર છે એ આ વરસાદી કવરેજ છે આગળ વધી રહ્યું છે અને આગળ વધતાની સાથે જ જે ધીમી ધારે વરસાદ છે એની ગતિમાં પણ વધારો થશે.
જે અત્યાર સુધીમાં જે સિસ્ટમનો સ્ટ્રક છે એ લંબાયેલો જોવા મળી રહ્યો છે. તો અરબ સાગરના દરિયાઈ કાંઠામાંથી જે સતત તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને એની સાથે જ 35 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ સતત ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. આમ પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાની અંદર મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે આજે ખૂંખાર વાવાઝોડાની અંદર ખેદાન મેદાન કરતું જોવા મળી શકે છે. આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાત રાજ્યની અંદર 10થી લઈને 25 ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો સાથે સાથ ગુજરાત રાજ્યની અંદર પાછલા 48 કલાકમાં વરસી રહેલા વરસાદના પગલે ગુજરાતની અંદર 202 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળ્યો છે અને જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી અતિભારે વરસાદથી લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે, જેમાં 8 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. વાવાઝોડાના જિલ્લાની અંદર વાત કરીએ તો 8થી લઈને 9 ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યો છે. તો નવસારીના જિલ્લાની અંદર પણ ખેર ગામના વિસ્તારોની અંદર 12 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડતો ઠેર ઠેર વિસ્તારોમાં ઘોડાપુર જોવા મળેલો માહોલ જામ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર સર્જાયેલો જોવા મળી રહેલો છે વરસાદ. આમ રાજ્યની અંદર એક બાદ એક નવી સિસ્ટમો અને સાયક્લોનિક સિસ્ટમોથી ભારેથી લઈને અતિ ભારે ભારે અને ભયંકર અસરો જોતા ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યમાં મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેવી રીતે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદનું મોટું એલર્ટ અને મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. અને તોફાન અત્યારે ગુજરાતની અંદર પહોંચીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પોતાનું સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા
પવનની ગતિમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે અને જે પવનની ગતિ છે એ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વધીને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી છે એ પવનની ગતિ પણ થવા જઈ રહી છે. અને મિત્રો, તમે અહીંયા ચાર્ટની માધ્યમથી પણ જોઈ શકો છો કે
ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને છે એ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને એમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર, દરિયાઈ વિસ્તાર અને કચ્છ લાગુ વિસ્તારને છે એ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ તેમજ વડોદરા, આણંદ, ખેડા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી આ તમામે તમામ લાગુ વિસ્તારોમાં છે એ આગામી 3 દિવસ સુધી સારો વરસાદ વરસવાની છે આગાહી કરવામાં આવી છે. મિત્રો, 2024ના સિઝનનો વરસાદ તો વરસી ચૂક્યો છે, પરંતુ જે નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે જેમાં પણ ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે જેના ભાગરૂપે દરિયાઈ પટ્ટી એટલે કે ભાવનગરથી લઈને દેવભૂમિ દ્વારકા, કે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ સાતે સાત વિસ્તારોમાં છે એ ધોધમાર વરસાદ પડવાનો છે. તો મિત્રો, આ વરસાદની આગાહીના ભાગરૂપે તારીખ 27 ઓગસ્ટના રોજ સરકાર દ્વારા પણ તમામ શાળાઓમાં છે એ રજા જાહેર કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ જો વાતાવરણમાં ફેરફાર જોવા નહીં મળે તો આગામી દિવસોમાં પણ રજા જાહેર થઈ શકે છે, એની ખાસ કરીને તમે નોંધ લેજો. હવે મિત્રો, તમને જણાવી દઉં કે 28 ઓગસ્ટના રોજ એટલે કે આવતીકાલે સવારથી લઈને સાંજ સુધીમાં જે વરસાદમાં દક્ષિણી વિસ્તારમાં છે એ વરસાદનું જોર ઘટશે, પરંતુ જે દેવભૂમિ દ્વારકા લાગુ વિસ્તાર છે જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોમાં રેડ એલર્ટ છે એ એમનેમ જ રહેવાનું છે, એટલે કે રેડ એલર્ટનું જોર છે એ શરૂ જ રહેવાનું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ધીમી ધારે છે એ ધીમો પડતો જોવા મળી રહ્યો છે અને સાવ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે 31 ઓગસ્ટ સુધીમાં ગુજરાત રાજ્યમાંથી ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. તો હવે ચોમાસાની વિદાયના પણ સમાચાર સામે આવી ગયા છે અને ગુજરાત રાજ્યમાં જે ચોમાસાની વિદાયના સમાચાર છે એની સાથે જ ખેડૂતોમાં પણ એક ખુશીની લહેર છે એ જોવા મળી શકે.
એની પાછળનું કારણ મિત્રો એ છે કે
જે ચોમાસાની વિદાય છે ગુજરાત રાજ્યમાંથી સપ્ટેમ્બર મહિના સુધીમાંથી છે એ વી શકે છે. તો જોવાનું એ રહ્યું કે હવે
ગુજરાત રાજ્યમાં ચોમાસાનો ભાર કેટલો રહેવાનો છે અને મઘા નક્ષત્રના જે પાણી છે એ ખેડૂતો માટે શું સાબિત થઈ શકે છે, ફાયદાકારક કે નુકસાનકારક, એ પણ આપણે આ વિડીયોના અંત સુધીમાં જોશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લે.
દિવસ સુધી જળબંબાકાર વરસાદની સાથે તોફાની પવનોને લઈને ગુજરાત રાજ્યમાં મેઘતાંડવની ઘાતક આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહેલ વાવાઝોડાની અસરને કારણે તેમજ આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં ટકરાયેલો જોવાને કારણે અત્યારે એક ટ્રેક સામે આવી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે સાતમ આઠમ જન્માષ્ટમીના દિવસો પર એટલે કે આ તહેવાર ઉપર ગુજરાત રાજ્યમાં હવે વરસાદ જોવા મળ્યો છે અને એની સાથે જ વાવાઝોડું ટકરાવાની સાથે ગુજરાત ઉપર નવી એક મોટી હલચલનો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડી દરિયામાંથી સતત આગળ વધી રહેલ પ્રેશરના કારણે ગુજરાત ઉપર હવાનું હળવું દબાણ ઘાતક બનતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર સિસ્ટમનો ફેરાવો છે એ અને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલ જે વાવાઝોડું છે એ અને રેડ એલર્ટના પગલે અત્યારે મોટા પલટવાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળ્યા છે, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર અને અમરેલીના જિલ્લાની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર બે જિલ્લાઓની અંદર અતિભયંકર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાત ઉપર 4 જિલ્લાની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ આગામી કલાકોની અંદર ભરૂચના જિલ્લાની અંદર તોફાની સક્રિય બનીને ગુજરાતની અંદર ખૂંખાર પવનોની સાથે આજે મેઘરાજા ગુજરાતની અંદર તાંડવ દર્શાવતા જોવા મળી શકે છે. ઠેર ઠેર પંથકોમાં અંદર ગુજરાત રાજ્યમાં પણ આજે 10થી લઈને 15 ઇંચ સુધીના ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચાલી રહેલા અત્યારે પવિત્ર શ્રાવણ માસની અંદર અને સાંજે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થયા હોય તો ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય તેવા ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાત માટે કર્યું છે. ચોમાસામાં આવી રહેલું છે અને આજથી લઈને આગામી 27, 28, 29, 30 અને 31 તારીખ સુધી છે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં, જિલ્લાઓમાં પવન છે એ ઘાતક સ્વરૂપ ધારણ કરી અને વરસાદ પણ વરસવાની છે એ આગાહી દર્શાવવામાં આવી છે. નવી નવી સિસ્ટમો ગુજરાત સાથે આવીને અથડાતી જોવા મળી રહી છે. એના અનુમાનના કારણે ગુજરાત રાજ્યની અંદર પોતાનું ભારેથી લઈને ભયંકર જોર દર્શાવતી હોવાને કારણે ભારેથી લઈને ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર મોટી આગાહીઓ સાથે અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.